સુરતની સ્મિમેર હોસ્પિટલમાં મહિનાના ગર્ભ સાથે એક મહિલા દાખલ થઈ હતી આ મહિલાને માતા બની શકશે કે નહીં તેવું સ્વપ્ન લાગતું હતું જોકે સ્મિમેર હોસ્પિટલના તબીબો દ્વારા માતા અને બાળક બંનેને બચાવી નવું જીવન આપવામાં આવ્યું છે ત્યારે મહિલાને કઈ ગંભીર બીમારી હતી તે આવો જોઈએ આ અહેવાલમાં

પોર્ફારીયા સિકલ સેલ ટ્રેન્ટ લોહીમાં હિમોગ્લોબિન બનાવવાની તકલીફ જેવી બીમારીઓ હતી બંને થાપામાં સખત દુખાવો રહેતો હતો જેથી તેણીએ સંપૂર્ણપણે પથારી હતી આ સાથે સ્વતંત્ર રીતે હલનચલન તો દૂર પણ પથારીમાં પડખું પણ ફેરવી શકાય તેમ ન હતી આવી હાલતમાં તેણીને પોતે માતા બની શકશે કે નહીં તેવું સ્વપનવત લાગતું હતું સ્મીમેર હોસ્પિટલના ઓર્થોપેડિક અને ગાયનેક વિભાગના ડોક્ટરોએ બાળક ઉપર અસર ન થાય તે રીતે સારવાર શરૂ કરવામાં આવી હતી

મહાશિવરાત્રીના દિવસે આ મધરનું ઇમરજન્સી સીઝર કરેલું ગાયનેક તરફથી અમને એવી હિસ્ટ્રી મળેલી કે મધર ઇઝ અ નોન કેસ ઓફ અક્યુટિટમ પોર ફાયરિયા એની સાથે મધર સિકલ સેલ ટ્રેટ હતી એનું બ્લડ ગ્રુપ આર નેગેટિવ હતું તેમજ ઘણી બધી તકલીફો મમ્મીને હતી ડિલિવરી વખતે સીઝર પછી અમને વન પોઈન્ટ નાઇન કેજીની ફિમેલ બાળકી રિસીવ થયેલી બચ્ચું જન્મ વખતે એકદમ નોર્મલ હતું છતાં વજન ઓછું હતું એટલા માટે અમે એને એનઆઈસીઓમાં દાખલ કરેલું એનઆઈસુમાં અમારી ડૉક્ટર અને ટીમોએ એને સંપૂર્ણ દેખરેખ રાખેલી બચ્ચાને પહેલાં બે દિવસ માતાનું ધાવણ નળીથી આપેલું જેને એક્સપ્રેસ બ્રેસ મિલ્ક કહેવાય ત્યારબાદ ત્રીજા દિવસથી બચ્ચાને બ્રેસ્ટ ફીડિંગ પર લીધેલું હતું માતાને અમે સંપૂર્ણપણે જાણકારી આપેલી હતી કે કેવી રીતે બ્રેસ્ટ ફીડિંગ કરાવવાનું અને બાળક સારી રીતે લેતું થયું બાળકના બધા રિપોર્ટ નોર્મલ હતા અને અમે એને સારી રીતે ડિસ્ચાર્જ કરી રહેલા છે સમયાંતરે માતાના લોહીના રિપોર્ટ તેમજ બાળકના વિકાસ માટે જરૂરી સોનોગ્રાફી કરવામાં આવી હતી લોહીની ઉણપના લીધે અલગ અલગ દિવસોએ કુલ તેર લોહીની બોટલ ચડાવવામાં આવી હતી છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રીના દિવસે સાડા આઠ માસે પ્રસ્તુતિ જરૂરિયાત જણાતા સીઝરિયન ડિલિવરી કરવામાં આવી હતી અને 1.9 કિલો વજન સાથે બાળકીનો જન્મ થયો હતો 6 માર્ચના રોજ માતા અને બાળકીને તંદુરસ્ત હાલતમાં રજો આપવામાં આવી હતી મારું નામ જયેશભાઈ ભોજાભાઈ જિંજા જે અમારી પત્ની છે તે પ્રેગ્નન્સીના ત્રીજા મંથથી એને ગોળાનો દુખાવો રહેતો તો જે સંપૂર્ણપણે બેડ પર સુતેલી આરામ પર જ તે ઊભી નહોતી શકતી ચાલી નહોતી શકતી બધી હોસ્પિટલમાં ફેર્યા પણ સારું જ નહોતું થયું જ્યારે ત્રીજી જાન્યુઆરીથી આયુષ્મી મેરમાં લાવ્યા મનીષાબેનના કોન્ટેક્ટ કરીને ત્યાર પછી શિવરાત્રીની ડિલિવરી થઈ સિઝન કર્યું તેથી ત્યાંથી બાળકને માતા બંને તંદુરસ્ત છે અથવા ચાલી શકે છે બેઠી શકે છે બધું સ્વસ્થ રહીને આભાર વ્યક્ત કરું મનીષાબેનનો ડૉક્ટર બધાનો રીનાની ગર્ભવસ્થાની સંભાળ રાખનાર ગાયનેક વિભાગના યુનિટ ટુના તબીબો અને રેસિડેન્ટ ડોક્ટરોએ સરાહનીય કામગીરી બજાવી હતી સાથે ઓર્થોપેડિક વિભાગના તબીબો તેમજ મેડિસિન વિભાગના ડોક્ટરો નર્સિંગ સ્ટાફ તથા વર્ગ ચારના કર્મચારીઓ તમામ દર્દીની સારવારમાં ચોવીસ કલાક ખડે પગે રહ્યા છે દર્દીને દાખલ કર્યા ત્યારથી સુરત મહાનગરપાલિકાના હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિર તેણીને પ્રસ્તુતિ

જેને ગંભીર બીમારીઓ હતી જેમાં સિકલ સેલ પણ હતું એમને અને પોતે પ્રેગ્નેન્ટ હતા આવી માતાઓ અનેક પ્રાઇવેટ હોસ્પિટલોમાં ગયા બધી જ હોસ્પિટલોએ એમને ના પાડી પછી એમણે મારો સંપર્ક કર્યો એટલે મેં કહ્યું કે બેન કંઈ પણ વિચાર્યા વગર અમારી સ્મિમેર હોસ્પિટલમાં આવી જાઓ ત્યાં બધી જ તમારી વ્યવસ્થા સાથે સારવાર અને તમે અને તમારી બાળકી પણ સુરક્ષિત રહેશે આ વાત માની અને તેઓ સ્મિમેર હોસ્પિટલમાં આવ્યા અને સ્મિમેર હોસ્પિટલની અંદર છેલ્લા અઢી મહિનાથી અમારી ડૉક્ટર ટીમ જેમાં ડૉક્ટર જીતેશ શાહ ડૉક્ટર પ્રભાવ તિજોરીવાલા ડૉક્ટર નિરાલીજી ડૉક્ટર ભાવનાબેન અને અમારી આરએમઓ ટીમ આ ટીમ ડૉક્ટર જયેશભાઈ ડૉક્ટર નીતા મેડમ અને અમારી સમગ્ર હોસ્પિટલ ટીમે આ માતાની એટલી સરસ કેર લીધી કાળજી લીધી કાઉન્સિલિંગ કર્યું અને અઢી મહિનાની ખૂબ સુંદર સારવાર બાદ આખરે આ માતાની મહાશિવરાત્રીના દિવસે ખૂબ સુંદર બાળકીનો જન્મ થયો જે પણ તંદુરસ્ત હતી અને માતા અને બાળકીને આખરે ખૂબ સુંદર સ્વાસ્થ્ય સાથે અમારી ડૉક્ટરની ટીમે અને બાળકી અને માતાને સ્વસ્થ તંદુરસ્તી સાથે રજા આપી આ બદલ હું મારી સ્મિમેર ટીમનો વિશેષ ડૉક્ટર જીતેશભાઈ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે પ્રાઇવેટ હોસ્પિટલો નથી કરી શકી તે મારી સ્મિમેર હોસ્પિટલે કરી બતાવ્યું છે અને આ માતા અને એનો પરિવાર પણ એટલો બધો રાજી હતો અને અઢળક આશીર્વાદ અમારી ટીમને આપ્યા છે અને અવિરત આવા કામ અમારી ટીમ કરતી રહે તેવી પણ તેમને શુભકામનાઓ પાઠવું છું જય રિપોર્ટ ન્યૂઝ સુરત